હેલો મિત્ર, રમણીકભાઈ કોટડીયા બોલું છું.
કપાઈ જાય છે. હા હા
બે સૂચના બધા ખેડૂતો વ્યવસ્થિત સાંભળી લે.
હા
એક તો મારે અનેક વ્યક્તિને ફોન કરવાના હોય અને મારો ફોન આવે એટલે તમારો ફોન ચાલુ હોય, બિઝી હોય, તો બને ત્યાં સુધી એ ફોનને કાપીને મારો ફોન રિસીવ કરતા શીખો કરી અને તમારા સિવાય બીજા વ્યક્તિઓને ન્યાય આપી શકું.
હા હા હા
જો એક કે બે વખત હું ટ્રાય કરું પછી કોઈને ફરીવાર ફોન કરી શકતો નથી, એટલે તમારો ચાન્સ જે છે વયો ગયો કહેવાય.
હા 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 બરોબર
બીજા નંબરમાં તમે જે ફોટા મોકલાવ્યા છે ને ભઈલા, એમાં કાંઈ હુજે એમ નથી.
બરોબર. હા હા
તો ફોટા મોકલતા પહેલા દરેક ખેડૂત મિત્રો પોતે એ જોઈ લીયા લેવે, એનો ફોટો મોકલીને જોઈ લેવો.
હા હા બરોબર. હા
હું વાંચી જ ન શકું તો શું તમને જવાબ આપું? પછી તમે અપેક્ષા રાખો કે સાહેબે મને જવાબ સારી રીતે ન આપ્યો.
હા હા
તમારા જ ફોટામાં કશું ઉકલતું નથી. ન આવડતું હોય ખેડૂત મિત્રો તો કોઈક બીજા જાણકાર છોકરાઓ પાસે પીડીએફ બનાવતા શીખો, એમાં મોકલો.
હા હા
કોઈ એડવોકેટ મફત વાંચી દેતા હોય, કોઈ ચાર્જ લઈને વાંચી દેતા હોય ને, એ આવું ન વાંચે તમારું.
હા બરોબર. હા
ઉકલે નહીં તો હું આખું પડે એની પાછળ. બોલો, શું પ્રશ્ન છે?
ના ના, એ તો બરોબર.
બોલો, હાલો.
હા તો હાલો ને, હું એ તમને હરખું વ્યવસ્થિત મોકલું.
પ્રશ્ન પ્રશ્ન બોલી નાખો, બીજી વખત મને ટાઈમ નથી ભાઈ, ઘણા ખેડૂતો લાઈનમાં ઉભા હોય બિચારા.
એટલે મેં છે ને જમીન લીધી છે, એનો નકશો નથી બરોબર.
હા,
એ લીધી ને એ બે નકશો છે ને એ એક છે સંયુક્ત અને આ અલગ છે એનો ટુકડો.
તો કેટલો સમય પહેલા કેટલો સમય પહેલા જમીન લીધી?
છ હજી હમણાં જ ત્રણેક મહિના જેવું થયું.
કયા જિલ્લામાં છો?
જામ દેવભૂમિ દ્વારકા.
તો દ્વારકા જિલ્લામાં વકીલોની અછત છે તો આવી જમીનો બધી ગળે બાંધી લ્યો છો. પેલા હંમેશા મિલકત ખરીદતા પેલા કોઈક એડવોકેટને મળાય ને, ગળામાં આવી ગયા પછી હવે મને પૂછશો તો હું શું કરી દઈશ તમને?
હા હા
દસ્તાવેજ કરી લીધો, પૈસા ચૂકવી દીધા.
ના, દસ્તાવેજ નથી કર્યો, હવે જ આપી છે આઠ લાખ.
હા, પણ એ પેલા કોઈક એડવોકેટ પાસે ફાઇલ ચેક કરાવાય કે ન કરાવાય?
હા હા બરોબર.
અકાળ દુષ્કાળ પડ્યો છે તમારા જિલ્લાની અંદર વકીલોનો.
તો બરોબર છે, દુષ્કાળ તો નથી પડ્યો.
તો કરોડોની જમીન જયારે લેતા હો તો હંમેશા ડોક્યુમેન્ટ પહેલા ચેક કરાવી લેવાય.
હા હા બરોબર.
હવે એમાં નકશો ન બેસતો હોય ને તો લાંબી પ્રક્રિયા છે, તરત નહીં બેસે, એના પૈસા તમારે કાપવા પડશે.
હા
કોઈક વકીલને મળો ને પૂછો કે આનો આનો કેટલો ચાર્જ થાય, એટલે સામેવાળાએ હજી દસ્તાવેજ નથી કર્યો એટલે એક ચાન્સ છે તમારી પાસે, એને કહો કે દસ્તાવેજ થતા સુધીમાં તું આ મને સરખું કરાવી દે, નહીતર આટલા પૈસા તારા કપાશે, મારા વકીલે મને આ ચાર્જ કીધો છે.
બરોબર. હા હા બરોબર. એમાં શું છે, ટાઇટલ ક્લિયર નું અમે હે ને જે લખાણ કર્યું એમાં કીધું છે, એટલે એ થઈ શકે તમે કયો એ બરોબર.
હા, પૈસા કાપી લેવાના વ્યવહારે.
હા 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 બરોબર.
અને ખેડૂતો, બધા ખેડૂતો જો સંદેશો મૂકું છું કે ફાઇલ હંમેશા ચેક કરાવો.
હમ
ખાલી તમારી પાસે સાત નંબર છે વેચવાવાળા પાસે, એટલે વેચવાવાળો તો એવું જ માનતો હોય કે મારે તો યાવત ચંદ્ર દિવાકરો લખાઈને આવે છે, મારામાં કઈ ખામી હોય જ નહીં.
હમ હમ અને ઈ એ જમીન છે ને સાહેબ પાછી અમારા ભાઈઓની, બાપ દાદાની અમારી.
હમ તો બાપ દાદાની જમીન હોય તો ફોલ્ટ હોઈ શકે, એવું થોડું છે ને તમારી જમીનમાં હોઈ શકે.
હા હા ના, એ એટલે જ છેતરાઈ ગયા કે એટલે જ છેતરાઈ હું એમ ગયો. મારી જમીન પણ એવી રીતની છે, મારી ખુદની.
છેતરાઈ જવાનો સવાલ નથી, રેવન્યુના એડવોકેટ પાસે ચેક કરાવતા શીખો.
મારી પોતાની જમીન મેં બીજો જે હાથ બાર મૂક્યો ને એમાં પણ એમ છે, મારે જે સર્વે નંબર છે ને એ બીજી જગ્યાએ બોલે છે અને જગ્યા બીજી જગ્યાએ છે, એવું છે.
હમ હમ જુઓ, હંમેશા અત્યારે કોવિડ નો દાખલો આપીને કહું કે કોવિડ ગયા પછી તમને ખબર હશે કે પેલા એટેક જે છે ને જાડા બોડી વાળા હોય, કોલેસ્ટ્રોલ જેને વધારે રહેતું હોય, મોટી ઉંમરના હોય એને એટેક આવતા હતા.
હા હા હા
હવે જુવાન છોકરાઓને એટેક આવે છે કે નથી આવતા?
હા આવે છે, બરોબર.
એટેક આવી જાય પાછળથી રોવાન છાતી કૂટવાનો કઈ અર્થ નથી. પેલા એન્જિયોગ્રાફી કરાવી લેવી જોઈએ જેને જેને શંકા હોય એને.
હમ બરાબર છે.
આ એક જાણવા જેવી વાત કરી. એમ હંમેશા આપણા ડોક્યુમેન્ટ આપણે જમીન ના વેચવી હોય ને એટેક આવવાની રાહ ન જોવાય, પેલા કાગળિયા ચેક કરાવીને ફાઇલ કમ્પ્લીટ રખાય.
હા,
ભલે ને વેચવી ન હોય કાંઈ નહીં, કાગળ તો ચોખ્ખા હોવા જોઈએ ને.
એટલે મેં આ ઓલું કર્યું ને એટલે મને ખબર પડી કે આ તો આપણી જમીનમાં આવું છે એમ.
કાંઈ વાંધો નહીં, તમારા કાગળિયા ચેક કરાવી લ્યો. સામેવાળામાં જે ખામી હોય કહી દેવાનું કે આ તારે દસ્તાવેજ સુધીમાં ક્લિયર કરી દે, નકર આટલા પૈસા કપાશે.
બરોબર.
અને પૈસા કપાતા ટાઇટલ તૂટતું હોય તો જમીન નહીં લેવાની.
બરોબર.
જે અમુક નકશાની સામાન્ય બાબત હોય તમારે એડવોકેટને પૂછી લેવાનું, એટલા પૂરતા પૈસા કાપવાના.
હા
બાકી હું જેટલા પૈસા કાપી દે તો શું મતલબ? જે કાગળ ફાઇલમાં જ ન હોય તો એવી જમીન નહીં લેવાની.
બરોબર
હા, ભલે.
બરોબર.